જય શ્રી રામ ને બધા મારા વાલા મિત્રોને, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મારું નામ છે Sandip Goswami, તમે જો Sandip Goswami વ્લોગ. આજે આપણે સુદામાપુરી મંદિરે જવાનું, તમે ખાલી મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કબૂતરો કેટલા છે અહીં, બધા ચણું નાખતા હોય છે. તમે જુઓ કબૂતર કેટલી પ્રમાણમાં છે. જો ઓલા બેન પણ ચણ નાખે છે, જુઓ તમે, ઓલા બેન પણ ચણ નાખે. અહીં કેટલા કબૂતર હોય, ખાલી તમે પાસે જાઓ તો કબૂતર ઉડી જાય, પણ આપણે પાસે જવું નથી, કેમ કે બિચારા ચણ ખાય છે એટલે ખાવા દઈને એને કંઈ વાંધો નથી. તો આપણે જઈએ હવે આમ આગળ જઈએ આપણે. તો જો અહીં ચણ નાખ્યા છે બધાએ, તો જો એ ચણ ખાય છે કબૂતર. અહીં તમારે આવવું હોય તો અહીં જો સુદામાપુરી મંદિર આવો તો અહીં ચણ તો કબૂતર કેટલા ઘણા છે, તમે અહીં ચણ નાખતા હોય છે. તમે પણ એક ફેરે ચણ નાખજો. મિત્રો, મારી એક્ઝેક્ટ પાછળ સુદામાપુરી મંદિર છે, જુઓ તમે. ત્યાં ત્યાં અંદર તો આપણે દર્શન કરવા જઈએ, મૂર્તિના આપણે ઓલા વીડિયો ના ઉતારી શકીએ. બારોબારથી તમને જો આખું તમને મંદિર દેખાડી દઉં છું, તમે મંદિર જોઈ લ્યો આખું. ને આપણે આગળ જાય હજી ત્યાં કાલ ભૈરવનું મંદિર છે, પછી આગળ એક માતાજીનું મંદિર છે, એ ખ્યાલ નથી મને, હું પહેલી ફેર આવ્યો હું અહીં. તો હાલો આપણે એ સાઈડ જઈએ. આપણે આપણે સુદામાપુરી મંદિરના દર્શન કરવા હોય તો તમે જો અહીંયા બોર્ડ છે, અહીં બધે ચંપલ બંપલ ઉતારવા પડે. જો તમારે અહીંયા દર્શન કરવા જવું હોય તો અહીં ચંપલ ઉતારવા પડે. તો હાલો આપણે હવે દર્શન કરવા જઈએ. મિત્રો, અહીં સુદામાપુરી મંદિરે આવો તો તમે આ લખ ચોર્યાસી પરિક્રમા કરવાનું ભૂલતા નહીં. જો અહીં કેટલા શ્રદ્ધાળુઓ આવતા હોય, બધા અહીં લખ ચોર્યાસી પરિક્રમા કરે તો જ એનો અહીં આવવાનું સફળ થાય છે. તો હાલો, ચોર્યાસી પરિક્રમા મેં કરી લીધી છે. તો અમે અહીં સુદામાજીનો કુંડ છે, તમને જોઈ લ્યો તમે ખાલી સુદામાજીનો કુંડ છે ત્યાં. અહીં સુદામાજીનો કુંડ વિશે આમાં કંઈક છે જાણવા જેવું. તો હવે આપણે જઈએ છીએ કાલ ભૈરવ મંદિરે. તો હાલો આપણે કાલ ભૈરવ મંદિરે જઈએ. મિત્રો, મારી પાછળ જે કાલ ભૈરવનું મંદિર છે ને, ચામુંડ માતાજીનું મંદિર છે. તો અમે દર્શન તો કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો ને. તમે અહીંયા સુદામાજી મંદિરે આવવાનું કોઈ દી ભૂલતા જ નહીં, મજા આવે એવું હોય, તમને જમાવટ આવી જવાની છે. દર્શન કરીને અમે સુદામાપુરી મંદિર મંદિરના બગીચામાં છે ને અમે આવી ગયા છે. તમે જો અહીં કૃષ્ણ અને સુદામાની મૂર્તિ છે, જુઓ તમે, બે આમ ગળે મળે છે એની મૂર્તિ છે ને. તમે જો અહીં કેટલા લોકો બેઠા હોય છે, તમે જુઓ ખાલી કેટલા લોકો અહીં બેઠા છે. તમને અમારો વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સપોર્ટ કરતા લેજો અને ડેઈલી બ્લોગ જોતા રહેજો.